અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે તાલુકા પંચાયતમાં આજરોજ સામાન્ય સભા યોજાઈ હતી. અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આ સભા યોજાઈ, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબોની સર્વાનુમતે બહાલી આપવામાં આવી. સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી શિવજીભાઈ મહેશ્વરી દ્વારા અબડાસા તાલુકા પંચાયત કચેરીનું નવું નામકરણ જામ શ્રી અબડાજી અડભંગ દાદા તાલુકા પંચાયત કચેરી અબડાસા કરવા માટે પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. પ્રસ્તાવને કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા દ્વારા ટેકો આપવામાં આવ્યો અને ઠરાવો સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા. તાલુકા પંચાયત કચેરીના બિલ્ડિંગમાં વિવિધ સમારકામ કામોને બહાલી આપવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી સ્ટાફ ક્વાર્ટરની નિભાવતી માટે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો. જૂની તાલુકા પંચાયત કચેરીના બિલ્ડિંગનું નિયમ મુજબ ડિમોલેશન કરવા માટે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો. પંદરમાં નાણાં તાલુકા કક્ષાના વિવિધ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ જરૂરિયાત મુજબ ફેરફાર કરવા માટે માંગણી કરવામાં આવી, જેને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. ભાંચુંડા ગ્રામ પંચાયતના સરપંચશ્રી દ્વારા સ્વૈચ્છિક રાજીનામું રજૂ કરેલ તેના સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ સભામાં સભા સચિવ તાલુકા વિકાસ અધિકારી શ્રી બી એન ચૌધરી, કારોબારી ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ મહાવીરસિંહ જાડેજા અકરી, ચેતનાબા જાડેજા, સંગીતાબેન ગોસ્વામી, શાંતાબેન પટેલ, તેજબાઈ કેર, હુરબાઈ માંજોઠી, મોકાજી જાડેજા, ઝાફર હિંગોરા, દાદાભાઈ જત, હંસાબેન મહેશ્વરી તથા જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબા સુરેશસિંહ જાડેજા તથા તાલુકા પંચાયત કર્મચારી શ્રી હર્ષદભાઈ પટેલ, વિસ્તરણ અધિકારી બી કે સોઢા, અર્જુનભાઈ દેસાઈ વગેરે હાજર રહ્યા. સમગ્ર સભાનું સંચાલન અને આભાર વિધિ હર્ષદભાઈ પટેલે કરી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.